તો જો આપણે ભેહું બધી તો ધીરે ધીરે બધી એક એક કરતી નીકળી ગઈ આગળ. આપણે જે વાહે હજી હાલતા થયા તો ભેહું સામે ફૂલ જાય ઓલી બાજુ પાર થઈ ગઈ. કેમ કે આજે પાણી આવતું નતું, મોટર ચાલુ કરવા ગયા, મોટર ચાલુ થઈ નથી કાલે. તમે કાલના વ્લોગમાં દેખાડી તમને, મોટર ચાલુ થઈ નથી. પાછી પાણી અત્યારે મોટર ચાલુ કરી તે થઈ માન માન, કેમ કે પાવર ઓછો પડતો હતો ને એના હિસાબે થતી નથી. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છીએ. અને ભેહું છોડી દીધી, ઘડીક વાર પગ મોકરો કરી આવે. બાકી જો બધા જાય સીધે પટો પકડી, કેમ કે આજ પાણી પી પીને મોટી ભેહુંને ભૂકો નાખી દીધો તો ખાઈને પાણી પી લીધું, કુંડી ભરાતી ગઈ, પાણી પીતી ગઈ, પછી પીને આગળ હાલી નીકળી એની રીતે હવે મેળે. આપણે રહી ગયા વાહે. હું કહું ઘડીક રહીને પછી જઈશ, ભેહું ચક્કર મારવા લઈ જાવી. આ તો ભેહું જોવો તો ભેહું દેખાય નહીં કે એના હિસાબે પછી આપણે સીધી આખી જ લીધી. અહીંયા અડધી અડધી હતી, બધી ભેગી કરી નાખે, હાલી નીકળ્યા સીધા. તો આપણે જો ભેહું બધી હમણાં લઈ આવ્યા, ચક્કર મારી લે અહીંયાથી, ઘૂમરો ખાઈને પાછી જવા દેવાનું ઘરે. અત્યારે બધી જો સામે ચરે જ છે, બધી જો એની રીતે રખડીને અહીંયા અમને અડધી આગળ વહી ગઈ છે. ઘૂમરો મારી લે એટલે પછી આપણે પાછી હાંકી લેવાની. તો આપણે જો ભેહું બધી ભેગી થઈ ગઈ. આપણી જમના અહીંયા જો રખડે, એટલે રેડિયાર વાછડી પણ ભેગી જ છે અત્યારે. એ જાય મોર મોર બધાને ભેગી. હવે અહીંયા ભેહું પાછી વાર નાખવાની, ચક્કર મારતી મારતી આગળ હાલી જાય. આમાં રખડી લીધું જાય બધી, અહીં પાછો રિટર્ન મારી દેવાનો એટલે પાછી આમે ગુમ મારી નીકળી જાય આમ. હલો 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 હલે. આ બધા અડધા તો અહીંયા પાણી બેઠા છે. ને આજે આ આપણી ઓલી ભેંસ હીટ પર છે, ફરી ગઈ છે અત્યારે. એ પણ તમને દેખાડીશ આગળ. પાડોન બે ભેગા જ છે. લે આપણી ભેહું છે ને બધી ચારી ચારી બધી આમની હાલતી થઈ. પટ્ટો પકડી લીધો હવે. આજે ધીરે ધીરે બધા હમણાં કાંટો પકડી લીધો ઘરે હવે. ને આપણી ભેંસ જો એ પાડો ની ભેગા ચરે જો આ છે. અને ભેંસ ફરી પણ ગઈ છે. એ વીડિયો આપણે યુટ્યુબ ના પાડે છે એટલે દેખાડવાનું નહીં.
એની અડધી હું આગળ ઊભી રહી ગઈ. હવે આ પટો પકડે પછી આગળની હાલે. તો આપણે જો ભેહું નાખી લીધી, હવે ઘરે ચરી ચરવું નથી અત્યારે એને બધાને. ધીરે ધીરે થઈ ગયા હાલતા. જો નાગરાજ અહીંયા સીધી જો બધી હે ને આગળ બાવળાને ખાલી ગહવા હાટું જાય, ખંજવાળ કરીને પાછી આવતી રહે. પણ આપણે જવું જોઈએ થોડુંક ભેગું. અહીંયા શું જાય, નકર હે ને બે ઘરાડિયું જે મેન મેન એ બે બધા હમણાં આગળ પહોંચવાની છે. હજી છેલ્લે છે નાગરાજની બે, પણ આપણે અહીંયા વહી ગયા આગળ. તો આપણે જો આ બે ગરમીમાં છે, વાડો અહીંયા જ ઊભો છે. સવારે થઈ ગયા એટલે હવે લગભગ તો આવો વારી ગઈ હવે. તો પછી હવે અત્યારે જો બાકી જો આમની પેઢીએ ખાવા બધી આવી ગયા આગળ. ના બાવળા જો બધા હુકાઈ ગયા હવે. આના પેઢિયા બહુ થાય, પેઢિયાને હુકાઈ હુકાઈને પડશે ઢગલાના મોઢામાં. જો આમાં નકરું બીજ છે. આ વખતે વહેલા હુકાઈ ગયા, નકર હોય પેઢીયાને ઢગલો થઈ પડે. પાડાએ પણ બેને મૂકી દીધી છે કે હવે પૂરું થઈ ગયું આનું.
એટલે આ વખતે ન રહીએ તો પછી ડૉક્ટરને બોલાવી ચેક કરાવવું જોશે શું તકલીફ પડે છે. કેમ કે આ બે આપણે બહુ હેરાન કરી રહ્યા છે. આપણો જે યુટ્યુબનો પહેલો વીડિયો જે ટ્રેન્ડિંગ પકડ્યો હતો ને એ આ ભેંસ ઉપર હતો. એક બે વિડીયોના માથે આવેલા છે, બે ફેરા આવી બે બે ફેરા વીડિયો સારા ગયા. આપણી ટીનુડી આમણી રખડે. તો જો બધી મારીને પાછી હાકી લીધી હવે ઘરે, કેમ કે હવે ઘરે ખાય. રોગી ચક્રું મારવા આમ વહી જાય ને સાંજે પછી ને દી આસમાં પછી જઈને ભાવ છે વધારે, તો ટાઈમે બાંધી નાખવાનું હોય. આખા દિન દોડપટમાં પછી થાકી જાય આમાં, એટલે બાંધી નાખી વેલેરી. તો આપણે જો બધી ભેહું અહીંયા ચરે, જમના અહીંયા તરબૂચની છાલું ખાઈ છે. અને આપણે આ ભૂરી પાડીએ ને હવે દઈ દેવાની વિચાર છે, કેમ કે બધું બ્લેક છે, એક ભૂરું નડે પછી બધાને, અમે નડે જ છે બધાને. ધોરણ પાડીની કિંમત કેટલી આવે તમે કહેજો. હા ચોખ્ખી જ છે, કાંઈ વાંધો છે નહીં આપણે. આમાં શું છે, ભેહું પછી વધી ગઈ છે, એક બે ઉતારી છે ભરી, આમાં હા બીકણ છે. આચાર્ય જો પીડા છે, સફેદ આચાર્ય છે સાવ પીડા જેવા. બાકી મેથા મનાણી અડધી અડધી ધાણા ભૂકામાં, ધાણા ભૂકો ઠંડો બહુ થાય. હું જો તાજું થવા માંડ્યું આ બે સિવાય, નાગરાજ સિવાય આપણા, કેમ કે ચાગલા બહુ રહ્યા. સારું સારું જ ખાવાનું જોઈએ, કોકનો હેઠો જોઈએ, વાડી જોઈ. કા ગોરી મજા? આપણે ગોરી જોઈએ, ગોરી છે ને આપણે જમના જો ભાવતું નથી ધાણા ભૂકો.